એ કઈ હોશ હોતી નહીં, ઓલા કોયલા પાસે જવા દે. એ હા ના, હડેલાનું નામ લીધું ને પડ્યો બસ. અરે રે બાપા, હડેલા, હવે હડેલાની જઈને કઈ કાઢું બાપા. હા બાપા, મને વાગ્યું. હવે કોયલાનો જઈને હડેલો કાઢું રે. નાનું બહુ વાગ્યું બોલ. હા, નું જવા દે, નો કઈ કાઢી નાખું અત્યારે.
મારો બેટો હડેલો કાલનો જ્યો છે, હજુ આવ્યો નથી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આવો તો બહુ મજા આવે એના જ. મજા આવી જાય. જો નામ મોટા દર્શન ખોટા આવી ગયો ને, જો તો નામ લીધું ને તરત તારું પ્રગતિ થઈ.
તું તારી લીધે તો ત્યાં પડ્યો. મેં તું હડેલા નામ લે.
તે હારું ના કહેવાય, મારે લીધે પડ્યો.
હા, તું હડેલા તા તા તને યાદ કરે. મેં તું હડેલા પાસે જવા દે તો તારું નામ લીધું ને આગળ પડ્યો.
હમ. તે એટલે હું ઊંચી છું, હું ઊંચી છું, હું ઊંચી છું,
તું તો આખા ગા- તું તો આખા તું તો તું તો આખા ગા તું તો આખા ગામમાં નડ્યો.
હું ઊંચી થઈ જા જે થઈ ગઈ. ક્યાં વાગ્યું તું તને બોલ તો?
જો અહીંયા કેવું સોલન.
હારો સોલાણો, હું તો રાજી થયો યાર.
રાજી
રાજી તો થવું જ પડે ને.
રાજી છે રાજી.
હા હા, હવે ચમ ચમ આવ્યો તો બોલ?
તું તો આખા હડેલા તારું નામ લઉં હું પડી જાઉં. તું તો આખા ગામમાં નડ્યો.
ખદરેલા તને ખબર નથી પડતી કોયલા?
હા ના કોયલા, તું તો હડેલા, તું આખો પણ ગમે આખા ગામમાં.
હા, કોયલો ને કોયલો તને કીધું ત્યાં જ કીધું.
હા ના, તારું નામ લઉં હું પડું.
સારું કહેવાય તારે.
મારો હાથ બાથ ફ્રેક્ચર થઈ ગયો ને તો તને હું તને એવો મારીશ, એવો મારીશ ને.
હા, મારજે ને તે પણ કોણ કોને મારે પછી જોઈશું આપડે.
હારું. હા જો, બોક્સિંગ લડવાના છે તને લઈ.
બોક્સિંગ
હમ, શું હમ કરે?
લે.
તને તો હું એવો મારીશ, એવો મારીશ ને તો આખી જિંદગી મારે યાદ કરીશ.
હા, એટલે તાર
ઉપર રે, ઉપર રે, હું મારા ભાઈબંધને ફોન હા રે, જો આઈ.
ફોન જ નથી તાર પાસે.
ભલે લઈ લે ફોન મારો નવો. ઉપર રે, મારા ભાઈબંધને ફોન લગાવી લો.
તે લગાય ને, તારો ભાઈબંધ મોટો તોપ છે, તોપ હોય તો બોલાય લાય તું તારે જે હોય
હારું. હાલો, હા ભાઈબંધ, થોડીક મેટર થઈ.
કહી દેજે. હડેલો બેઠો છે કઈ
હા જો કે હડેલો બેઠો ઈ.
હડેલા આગળ તમારું કઈ નહીં ચાલે.
શું કે? એ તો એની દાદી ઓફ થઈ ગઈ એટલે નકર આવે જ છે એ.
દાદી મરી જેવી ચમ ના ભાઈબંધી હોય ના હોય યાર, તું વાત કરસ
લે નકર નકર પછી લોહીનો નતો સંબંધ કાંઈ લાગણે
ઈ તો નથી. ના હોય, ના હોય તમારા લોહીનો સંબંધ.
દોસ્તી ના હમ ખાધા તા એવી ભાઈબંધ. એ તો ભાઈબંધી એવી હતી ને મારી,
તે અભી હાલ તમને દેખાઈ જઈ, દેખાઈ જઈ ને, દેખાઈ જાય લે.
એટલે દેખાઈ જ જાય.
ભાઈબંધી ભાઈબંધી.
એ તો એ તો એની દાદી ઓફ થઈ ગઈ, નકર તને તમ ઊભો ને ઊભો જીવતો.
અલે નાટક ખબર છે કે ઓલો કયો, મારું નામે ભૂલી ગયો હું લે.
હળેલા હા
હા, હડેલો હડેલો કે ખતરનાક માં ખતરનાક.
આમ કરીને આમ ચમ આમ કરીને આમ રોકશે આમ. ઓલું જાવા
એટલે ના એ તો બાના છે એના.
ઓલું ઝાડવું ઊભું ને એમ તો પછી તારા ઉગા ઉપર ઉગા હળેલા એમ
એટલે એ તો એના બાના છે. આ હડેલો એકલો જ કાફી હતો તમને. લે લે, હડેલા પાસે તમારું ના ચાલે.
હળેલા બહુ માર ખાઈ છે તારે, જતો રે ખોટો,
ये बड़ी अच्छी बात कही आप।
શું બહુ માર ખાઈ?
બહુ માર ખાઈ.
અલે ફોન ન બોન બધું ફોડ નાખી, બહુ બોલી જ નહીં તો નકર ગોતડો દબાઈને મારી નાખી જા.
ઓએ ફોન ના ફોન ના દે દે આખે સમજી લેજે, સમજી લેજે, નકર મચેડી નાખી.
હા લ્યો, તારો ફોન તો નવાઈ નો લાવ્યો હે.
ये बड़ी अच्छी बात कही आप।
દસ લાખ નો ફોન હ
અલે રિયલમી છે, શું ભાવ હોય આનો? કશું ના હોય. પાંત્રીસો ના આલવાના તો પાંત્રીસો ના આલું બોલ.
સમજા, લાવી દે મને પાંત્રીસો માં. આ આ હજાર ફોન લાવી દો, તને ખબર છે પાંત્રીસો માં તું લાવી.
લે લે નાખી દે ને ફોન નું તો દાદ દેવા.
તારી પાસે ફોન દેખાડતો. હા હા, ના હળેલા કશું તો રાખ.
મારી પાસે નથી, મારી પાસે ના હોય.
આના પેટી સિવાય મેં કશું નીકળે જ નહીં તારા.
એ તો એવું જ હોય.
સમજો, આ રિયલમી અઢાર હજાર નો ફોન હે,
પાંત્રીસો નો લાગે.
ये बड़ी अच्छी बात कही आप।
લાવી દે ને. લે હું તને આમ પાંત્રીસો લેતા પાંત્રીસો.
લે પાંત્રીસો, પાંત્રીસો આનંદ લઈને નાઈ તું.
હું
તને શું ખબર? ફોન બોન નું પડ્યું મેલ. હું ચમ આવ્યો તો તું બોલ હવે?
હું ખાલી આવ્યો
ખાલી મજાક કરવા જ આવ્યો તો? કેવો મજાક કરવા?
મેં કીધું લાઈન હડેલા પાસે થોડીક મજાક કરી આવી.
હું એ એ જ સમજતો હતો. મેં કીધું કોયલો આવ્યો છે અમને કાલનો.
તારે બહુ મજા આવી નહીં તને?
ના, કાલે બહુ મજા આવી હતી નઈ.
ના, તું વધારે ને વધારે મેં તારી આપવા
મેં તારી અફા નથી ઉડાડી.
આપણે બે જબરી કોમેડી કરી હતી નહીં.
હા
હારું, ઓલા પણ નહીં જવાનું, ઓલા પણ ગામડે તો જવાનું કહેતો હતો.
હા, ક્યાં ગામડે ક્યાં મારું ઘર છે? મારું તો અહીંયા જ છે.
ઈ નહીં, તાર મામા ની કાલ લગન હતા ને કાલે.
ના ભાઈ, તું નહીં ગયો?
મેં આઠમ તો જ મોડો, નકર હવારમાં જ આવવાના હતા આપણે.
હા, આવાય નહીં. હું તો હવારનો કંટાળી ગયો. જાવ દે ને કોયલા,
મેં તો મેં તો હડેલો કઉ જયો લગનમાં એટલે કંટાળ આવે, નહીં મજા આવે, જવા દે.
મારે ચાય નતું જવાનું કોયલા.
આના હડેલા તને કીધું તું ના પાડું ના પાડું, જતો જતો. મેં તો એક દિવસ ઉડાડીએ શું વાંધો
હા, હું તો મારે તો રહેવું જ પડે. મારે જો ખેતરમાં બેતરમાં બધે નહીં જોવાનું યાર.
હતો યાર આજનો દિવસ.
તું તો બહુ બીવસ.
એમ
આ ભૂતળા આવે ને બધું આવે ને તું તો તું કેવો બીવસ?
હમ નહીં લે, રાતે આ એક કામ કરી, આજ રાતે આપણે બે હોઈએ.
હા, આપડે બી ના હું ભાઈ લાવ, તું જતો રહેજે ને, ખાલી ખોટો તું બી તો.
સાચી વાત નહીં, અંધારું કેવું રાતે પડતું.
હમ અહીંયા બધે અંધારું નહીં હારું.
અને ઓલી ભેંસી કોની લે?
બધી મારી નહીં, તને ખબર નહીં?
એવું છે,
હા,
વેકવાની એ કઈ?
એક ના વહી જવાની એવું એવું બધું ના ખાય.
આ કોયલા હડેલાનો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, VK Indian ફોલો કરો.
અને આ કોયલો જ છે ને.